કબડ્ડી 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 કબડ્ડી.
દેવા બાજુ દેવ દેવ.
કબડ્ડી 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 કબડ્ડી.
પકડજો. દેવ પાટે અડીને આવતો જા તું તાર ખાલી.
કબડ્ડી કબડ્ડી.
દેવ, એ દેવ જલ્દી તાકાત કર. એ દેવ જલ્દી લે, થોડી તાકાત કર ખાલી. એ આઉટ લે હડો ભાઈ. તમારા ટીમમાંથી કોણ આવે કો હડો.
જા જીગા.
કબડ્ડી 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 કબડ્ડી.
જીગા તાકાત કર.
જીગો હવે ના છૂટે મારા હાથમાંથી.
ઉઠ ઉઠ ઉઠ, છોડ છોડ છોકરાને છોડ. ઉઠ, ઊભો થા. એક મિનિટ હમણાં લમણાની વાત કરે છે કે અલ્યા કૈડા કટારા જેવડું થઈને અને તું આ નાના છોકરાને દબાવે છે, શરમ નહીં આવતી? મરી જા તમને.
પણ અમે તો કબડ્ડી રમો છો કોઈ.
અહીંયા શું કબડ્ડી રમો છો વાત કરે છે તે? આવી તો રમેશ ના હોય ને કે બે મેલું છું હમણાં લમણાની.
એ નહીં, પણ એમાં થઈ ગયું કેજો.
હું થઈ ગયું નહીં, તું ઉપર કે હેઠ ને કઈ.
એ નહીં તો પછી હું યાર છોડી મેલું તો પછી હું તો આઉટ થઈ જાઉં કોઈ.
આઉટ નહીં, આ છોકરો મરી જાય તો જવાબ કોણ આલશે મને કે?
હવે એ માટે કોઈ ના મારે, અમે તો કાયમ રમો છો એટલે.
તું ઉપર ઉપર હેડ.
એ ફૂમતાઈ શું છે આમ છોકરાને રમવા દો કી?
અલ્યા વાઘુજી એવું નહીં યાર, આ રહ્યો ને આ ગયડા કટારા જેવડો થાય ને પેલા નાના છોકરાને દબાઈને બેઠો તો વાકણ મરી જાય તો અમને.
અરે એમ માટે કશું ના મરી દો રમતમાં તાણી.
લઈ જાઓ લઈ જાઓ ઘેર લઈ જાઓ, ખાલી ખોટો છે ને ઠપકો આવશે તમારા ઘેર.
કશું ઠપકો ના આવે, આ તો કઈ ના છોકરા રમે છે, હું જોઈને જોશું.
હોય એમ તો તમે લઈ જાઓ હેડો.
એટલે ચો લઈ જાઉં, પણ એ તમારી તો ઉંમર હવે રમવાની રહી નહીં, પણ છોકરાને તો રમવા દો.
એ એ ઓકે, અલ્યા ભૂલી ગયા છું આન્યા કબડ્ડી અને આન્યા રમેશ તમને કેટલી વખત હરાયા, ભૂલી ગયા છું? અને હાલે એનો જ છું હું.
હા કાકા, તમે વાઈન થી હારી જતા?
અલ્યા બા, આ ડોહું હવે ઉંમરમાં મોટું છે. એ વખત એની ઉંમર તારા જેટલી હતી અને મારી ઉંમર આટલી હતી, પછી હરાવી જ કી. હવે આઈ જો ખબર પડે હમણે.
હાલ્યો આઈ જો આઈ જો હડો.
હા આઈ જો હવે.
એવું જો આ વખત છે ની હરાયો નહીં ભમાયો.
હા હા, એટલે તમે ભમાવશો તો પછી અમે ભમે જા.
જો હાલે શરીર તો મારા છે ને એવું ને એવું જ છે, એટલે ભૂલે છું કે મારા હોમો રમેશમાં ના આવે ભાઈ. ઓવે આ પાવર ઉતરી જાય બધો એમની એમ.
અત્યારે તમે કબડ્ડી રમો ને મારા હોમે તો જીવતા ઘેર ના જઈ કો.
હવે રમવું જ છે, હવે રમવું છે. આ છોકરાની રમત બધી સાઈડમાં રહી, તમે ઉપડો લ્યા ઘેર હટ.
ક્યાં ઉપડો? અને હવે મારે રમવું છે.
એટલે ડોહા ના હારું લાગે, રવા દો.
ના રમવું છે ચમ બિયાણા બી ગયો.
હા, શરીર સાથ નહીં આલે ને હમણાં વાફીને ઉભા રહો હમણે.
માય કાંગલી આલે એવું ને એવું છે શરીર. તું જા બિયોને હેઠ ને કરે સોન મન હેઠ.
એ ફૂમતા કાકા, માર કાકોને બીવાતા કોઈથી એ
અయ్યા આ તો માય કાંગલી છે. ઓવે
એવું ના કહો. જો મોટાની ઉંમરમાં માર કાકો કિંગ છે અને નાના છોકરાની ઉંમરમાં હું કિંગ છું બધાનો.
ઓવે, બાકી એક ઘરમાં બે કિંગ છે.
તું વાયરો
હા,
ઓવે તો ફૂટી જાય બે બે જો. હેડો નીકળો હેડો.
એ ડાબડી મુઢા, તારે રમવું જ છે ને?
ઓવે ઓવે રમવું છે,
રમવું જ છે ને? કબડ્ડી રમવું જ છે ને?
રમવું છે, પણ તું વિચારીને આવજે મારા હોમો.
એટલે હવે હારી કબડ્ડી જેવી તેવી નહીં રમાય, 5-5 હજારમાં કબડ્ડી રમાહે હવે.
હા તે કચ્છો તો નહીં, જો હારી ગયો નહીં તો ઉભો પૈસા નહીં તને ભમાઈને પૈસા લે.
હા તો પછી મુજે એકી થાપે તારા દોત પાડી અને તને ગોઠિયા ખવારીને પૈસા લે આવ્યો.
એવું ઓકે, હજુ વિચારવું હોય ને તો વિચારી લેજો, કારણ કે છે ને રસ્સી ભલે જલ ગઈ લેકિન બલ નહીં ગયા.
ઓવે,
અલ્યા હાલે શરીર એવું ને એવું છે. ઓવે
અરે એ તો મેદાનમાં ખબર પડશે કે કનું શરીર એવું ને એવું છે. અને બીજી વાત, એક શરત કે કબડ્ડીમાં તમારી ટીમ તમારે જાતે ઊભી કરવાની અને મારી ટીમ હું જાતે ઊભી કર્યો. પછી ડાબડી મુઢા જે તારીખ નક્કી થાય ને એ તારીખે પછી ફરી જો નહીં કે મારે ટીમમાં કોઈ રમવા તૈયાર નહીં, હું એકલો શું કરું ને તો મજા નહીં આવે.
આગળી નેચી કર, આગળી નેચી કર.
ઓવે, તમે ખાલી લે છોકરાને ધમકાવો, આવી જો મેદાનમાં હવે હેડો.
છોકરાને નહીં, હવે તારા મારા વચ્ચે કબડ્ડી રમાય પણ જેવી તેવી નહીં રમાય. હા આઈ જા શરતમાં હેડ.
એ
5-5 હજારની શરત બરાબર છે. હા
મારી વાત સાંભળો, આજની તારીખ થઈ 15, 16 ને 17 તારીખે આપણી કબડ્ડી ફાઇનલ.
હે હા હા હત્તરે હરતું થાય કો તો હત્તરે પત્તર. આઈ જાજે તાની.
હા તે આઈ જા, અને હવે જેવા તેવા નહીં આવે.
કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી પકડે કાકા.
અલા ના પકડે હું વાત કરે છે તે. જા તારા મોંઢો તૈયાર કરવા તો કરી દે, ના કરે હટ.
અભા બીજું કોઈ નહીં, આ પેલા સઠલા વાળું કરે છે, અત્યારથી ઓફિસ બેહી રહી ઓમ કરીને પછી ભીગી બિલ્લીની ઘોડી.
ઓફિસ ની બે હું, ઓફિસ ની બે હું મારી ગેંગ તૈયાર કરીને આવ્યો હું.
સાચી વાત.
હા હા, તારે જેવી ગેંગ તૈયાર કરવી એવી કર.
હા જા ના કરે.
હવે હું ગેંગ તૈયાર કર્યો.
હા હેડ્યો માણસો લેવા.
હા અભા, હવે તું ઘેર જા અને કબડ્ડીમાં હવે આપણા માટે ટીમ તૈયાર કરવી પડશે.
હા
પણ આ ડાબડી મુઢાને તો હરાવો જ છે ને, આ ડાબડી મુઢો જો જીતી જાય ને તો આખી જિંદગી તાર બાન બોલવા નહીં દે.
કાકા, એને કોઈ ના જીતી, મન ખાલી તમે તમાર ગેંગમાં રાખજો.
ના, આ ગેંગમાં હવે તું નહીં આવી.
ચમ?
આ ગેંગમાં હવે બધા ડોહા ડોહા ભેગા થાય, કો તો ડોહા દાંત વાળી, કો તો પછી કબડ્ડી જીતી.
એટલે મને રાખજો કે મોય.
ના,
પણ કાકા, તમને એવું લાગે કે આ ફૂમતો કાકો જીતી જશે એમ?
તારે એવું હોય ને તો આપણી ટીમ વાળાને તું પાણી પાવા રહેજે.
હા કાકા, હું તમને તો પાણી પાયો, પણ ખાલી તમે એને પાણી પાવજો.
ઈ તો હું બરોબર નું પાણી પાયો, ડાબડી મોટો ઘેરે પાણી પીવાનું બંધ કરી દે. હે,
બસ તાણી કાકા, આજથી હવે તમે ચિંતા કરવાની મેલ દો, કારણ કે આપણે બેન એકબીજાને મળી જોડ્યા છે.
વાત સાચી છે. તને બા એવો મળ્યો છે અને મને બેટો એવો મળ્યો છે.
હા, મનની વાત કહી દીધી કાકા તમે.
જા હેડ.
હા.
કોને કોને ચારો દિશાઓं में तुझ सा छाया, जिसकी पूजाएं बदले कथाएं, भागीरथ तेरी तरफ शिव जी चले, देख जरा ये विचित्र माया।
ફૂમતા કાકા આવો.
વાહ વાહ ભૂપતજી, ખરેખર તમારે તો વખોણ કરું ની એટલે હું સસી હાચું.
પણ ચી વાત ના ફૂમતા કાકા?
આ તમારું શરીર હાલે એવું ને એવું હાલે, એવી ને એવી અમત વાળું.
આ એ તો સહેજ કે ફૂમતા કાકા પહેલો શીરો ગાધેલો છે.
વાત સાચી છે ભાઈ. હાલે ગમે એવો માણસ તમારા સામે આવે ની ત્યાં શેપટિયા પડી જાય, દોડી જાય દોડી, સંપલ લેવાય ના રે.
ફૂમતા કાકા જેવો તેવો તો મારા હોમાં આવતે હો વખત વિચાર કરે.
વાત સાચી છે
ચમ કે મારા હોમું આપું ને એટલે મોતના હોમું લડવું એવું છે.
ભૂપતજી, અમને ગૌરવ છે.
હાચું
કે વાત ને પૂછો કે અમારા ગામમાં આવો માણસ છે એ વાતનો.
બોલો, તમને ખબર? હાચું ફૂમતા કાકા,
અને કદાચ છે ને અમારે છે ને અડધી રાતે જરૂર પડે ને તોય તમે ના ના પાડો કોઈ દાડો.
હાચું હાચું હાચું
અને તાણી પછી કદાચ છે ને મારે માથાકૂટ થાય નહીં તોય તમે આવીને ઉભા રહો. અલ્યા એ ન્યા કરતું કયો છે ફૂમતાજીને બોલે ચિયો બહાર ના કરતું એના ભૂકા કાઢી નાખો, આવું બોલો તમે.
હાચું ફૂમતા કાકા હાચું.
હવે હું એક ખાસ કામથી તમારા પાસે આવ્યો છું
શું કોમ છે?
ભૂપતજી. આમાં વાત એવી છે કે મારા ને હોકાઈના વચ્ચે એક શરત પડી છે,
શેની શરત?
કબડ્ડીની શરત પડી છે. અને હોકાઈએ મને કીધું છે કે તમારી ટીમ તમે તૈયાર કરો અને મારી ટીમ હું તૈયાર કરું, અને એમાં અમારે 5-5 હજારની શરત પડી.
પોત પોત હજારની શરત પડી છે એમ?
ઓય, એટલે મારી ટીમ તૈયાર કરવા હું નીકળ્યો, એમાં મને પહેલા તમે પસંદ આવ્યા.
એવું છે એમ ને?
ઓવે
પણ ફૂમતા કાકા એક વાત કહું કે આટલી ઉંમરે બધું ના સારું લાગે ભલા આદમી. અરે તમારે તો શરતો પાડવાની આવે છે એ મને કહેજો.
હવે ભૂપતજી વાત સાચી છે, પણ વાત વટ પર આવે ને એટલે આપણે ઉતરી જવું પડે.
એ હાચું છે. અને ફૂમતા કાકા બીજું શું ખબર છે કે આ શરતમાં અમન શું ફાયદો?
તમે આવો, તમારું નામ થાય.
એવું નામ તો અમારું અમે છે મજૂરીમાં.
પણ તમે અમે ચો પાછા પડે એવા છો યાર, વાત કરો છો તે. અલ્યા આ મોણા 10 મોણાને નાખવા છે.
એ હાચું ફૂમતા કાકા, પણ એ ચાણી આપણા ઉપર આફત આવે તાણી. આ વગર આફતે હેજી વેજી હુકા બૈડા ખોખરા કરાવવા પડે ભાઈ.
હવે ભૂપતજી, તો પછી એક બીજી વાત તમને કહું કે આ કબડ્ડીનો ખેલ તમે મને જીતાડશો ને તો 5000ની શરત પડેલી છે, બરાબર છે? એમાં છે 1000 રૂપિયા તમારે.
એવું?
પણ મને જીતાડવો પડે ભાઈ.
ફૂમતા કાકા એક વાત કહું, તમે જીતી ગયા. હા, પણ 1000 રૂપિયા મારા હો જીતમાંથી.
હા, 1000 રૂપિયા તમારા, પણ ખાલી તૈયાર થઈ જાઓ અને આવો કામ ધન પાવર ઉતારો.
ફૂમતા કાકા હું તૈયાર છું, જો તમે તાર બીજા માણસો કરજો ખાલી.
હારું, માણસો જ હું તૈયાર કરી નાખું છું, પણ તમે 17 તારીખે આવી જાજો.
અરે ફાઇનલ ફૂમતા કાકા, બોલે એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
બસ તાર હું જઉં હવે.
અને ઓકા મુઢો હાર્યો.
બસ બસ,
તમે તાર જો.
અલે તારી ખરેખર આ મોણ 10 જણ ગોઠે એવો નહીં, પણ સુલા ફૂંકવામાં જ આર્યો ફેંકાઈ ગયો છે. પણ તોય વાત તો કરવી પડશે ઓને. અરે ભાઈ હળજુક નહીં? હા હા, શું કરશે આર્યો કબડ્ડીમાં હવે?
કઈનું હળગાવ છે પણ મેળ આવતો નહીં.
હા,
ઓય લાકડા પલળી ગયા છે.
અમે હળગાયું છે.
ચોકાણ તમે તો આખી જિંદગી હળગાવ્યું છે ને, ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
હા, એમ હું નહીં કહેતો, હળગાવામાં તો અમે જબરજસ્ત હળગાયું છે અને તમે ફૂંક મારવામાં માહિર છો, બરોબર?
તો
એટલે તમારે ફૂંક મારી અને વધારે હળગાવાનું છે કે આપણે ના બળે અને હોમાં લેબડી જોઈએ.
ના વાઘુજી ના, તમારું હળગાયેલું છે એટલે હું ફૂંક મારવા નહીં આવું. જો હું ફૂંક મારવા આવ્યો તો મારી મૂછો બળી જાય, મારી દાઢી બળી જાય અને મારા પોપણે બળી જાય.
આ તો મજાક કરું છું, એવું નહીં.
તો
હકીકતમાં મેં એક ટીમ બનાવી છે અને મારી ટીમમાં તમારા જેવા મોણાની જરૂર છે.
ભાઈ માફ કરજો મને, મારે તમારી ટોયલી ટીમમાં આવવું નહીં હો. તમારી ટીમ કેવી છે હું ઓળખું છું.
એ અરે ભાઈ, એવી વાત નહીં યાર.
હા, તો કેવી વાત છે તાણી?
એની ટીમ તો મેં કહીને છોડી મેલી અને ટીમમાં જવા મજાય નહીં.
હા, હા,
પણ એ આ ટીમ રહી ને કબડ્ડી રમવાની ટીમ છે.
ઓહો, એટલે આટલી ઉંમરે શું ઊંધી ઉકલી છે તમને? બે ચાર હાડકા હાજર છે એ તો હાજર રહેવા દ્યો.
અલ્યા આડો ચમ મુહૂર્ત બગાડવા બેઠો છે?
હે, હાડકા હાજર રાખો કે?
હા, એવું નહીં હરીભાઈ, આબરૂ ઉપર વાત આવી છે અને મારી આબરૂ હચવાય એ તમારા હાથમાં છે હવે.
એટલે ભાઈ આબરૂની વાત મારા આગળ ચો કરો છો? આબરૂ રહી છે ગામમાં?
તમારી વાત કરું છું. આખી જિંદગી દારૂ પી પીને આબરૂ જ કાઢી શકે.
અરે હરીભાઈ યાર, દારૂ ની એક બાજુ હાલ સાઈડમાં મિલ જાઓ ઘડી વાર.
તો વાત કરો મને સાચી હેડો.
દારૂ ની કોઈ વાત જ નહીં.
આશાની કબડ્ડી છે તાન.
આપણા ગામમાં એક માઈક આંગલી માણસ છે, ખબર છે?
એક તો છે મારા હોમે.
અરે ભાઈ, મારી યાર વાત તમે સમજતા નહીં.
અલ્યા પણ તમે નામ લેતા નહીં.
અને તમાર જેવો આવો પાઘડી વાળો મોણા હોય ને તો પડઘો પડે.
અલ્યા એ આખા ગામમાં હારી બાગડી એક જ છે.
હા, એટલે તો કઉ છું કે હવે એક પાઘડી વાળો મોણા હોય ને મારી ટીમમાં, તો અમે કબડ્ડી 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 કરતા આવતા હોય ને તો પાઘડીનો કલર જોઈને આમ પાછા પડી જાય. હા હા,
એટલે વાઘુજી હવે મોડી આખી વાત કરો હેડો મને.
આખી વાત કરું.
હા
માઈક આંગલી મેં કીધો નહીં, એ ડાબડી મૂઠો, અને એ ડાબડી મુઠે મને ચેલેન્જ કરી છે કે તમારે તાકાત હોય ને તો મારા હોમે તમે કબડ્ડી જીતીને વતાડો.
હા, ઓહો, એવી વાત છે?
હા
બરાબર છે. તો રમો અને જીતો અને હારો, મેં ચો ના પાડી છે.
અરે ભાઈ, એમ તો હું એકલો રમી લ્યો, પણ એમાં પાછી હું એક શરત લગાવીને બેઠો છું કે તમારી ટીમ તમારે તૈયાર કરવાની અને મારી ટીમ હું તૈયાર કર્યો, કારણ કે મને તો તમારું પેર, બાસ્કુજી ઉપર, ખેગરજી ઉપર, બલ્લુ કાળિયા ઉપર, બધા ઉપર વિશ્વાસ છે.
તો પેલા કના પર વિશ્વાસ રાખી
એ તો હવે એમ જોવાનું, કારણ કે હરીભાઈ જો મને વાપરે ને એટલે ઘણા મેં ગામમાં કોઈનું ખોટું કર્યું નહીં.
કદી જિંદગીમાં નહીં.
તાણી.
અને વાઘુજી મારી આશા ના રાખતા હો, મારે મેળ નહીં આવે.
હા, કેમ? એટલે
મને આ બધી રમત ગમત નહીં ગમતી.
એમ નહીં કહેતો, 5-5 હજાર રૂપિયાની શરત છે, એટલે તમને એમનેમ નહીં રાખું હું.
હા ચમ?
ઓવે, મારી ટીમ તમે જીતાડશો તો તમને ઇનામે મળશે.
એટલે શું મળશે? દારૂની થેલી?
અલ્યા ખરેખર મેં શરત ના પાડી હોત ને તો આના એકી થાપે હું દોત પાડી નાખોત ને આખી જિંદગી હારે ગોઠિયા ખાતો ફરોત.
શું?
અલ્યા હરીભાઈ, મારી ટીમ તમે જીતાડશો ને તો તમને 1000 રૂપિયા મળશે.
હા ના ના ભાઈ હો, મારે હાડકા ભગાઈ અને 1000 રૂપિયા નહીં લેવા.
અલ્યા હરીભાઈ યાર, તમારું પેર આશા રાખીને આવ્યો છું.
અરે પણ વાઘુજી હવે હું શું કઉ છું, હવે તમારો શરત જીતવી છે બરાબર, એમાં કબડ્ડી રમવાનું ચો આવે છે?
હા
સીધે સીધા મારવા છે. બોલો મારીને આવતા રહ્યા આપણે.
ના ના, પણ આ તો હવે મેચ મેચ કહેવાય હરીભાઈ.
અલ્યા ભાઈ નાનપણમાં રમતા હતા અને અત્યારે તો બધું આવડે ના. એ કબડ્ડી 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 કબડ્ડી.
વાહ ભાઈ વાહ, આવું તો આવડે છે તાણી. તમારો અવાજ વાપરીને જ બધા નાહી જાય કે આઉટ આઉટ કરીને બેસી જાય.
પણ વાઘુજી આજે મારો અવાજ જો મારા હારી સુધી પહોંચે ને તો મુચે મોઢું ના કાઢી કું.
અરે તમાર હા હરી તો તમારું નામ ઊંચું થાય.
અરે ઊંચું ના થાય, બધાને તો એવું જ લાગે ને આ હરીજી શું ઊંધી ઉકલી હશે આટલી ઉંમરે.
તો સુલા પૂંચ, તારે હીરું જ કોમ છે, બીજું તું ના કરી કી.
પેટી પડી છે પેટી, સુલો હળગતો નહીં કઈ નહીં.
હા એવું છે એમ ને?
ઓય હળગાવું કે?
હરીભાઈ ફૂમતાઈ તો નતા આયા ને વાયકણ?
હા ના ભૂમતા કોઈ આયા નહીં, કોમ હતું કઈ?
એવું છે એમ ને? અને બાસ્કે ચો સીધા?
એ ખેતરમાં જ્યાં છે.
અને તમે?
અમે ઘેર રહ્યા છે.
ના ના, કબડ્ડી નું
કબડ્ડી વાઘુજી ની મેળ આવે.
નહીં આવે એમ ને?
ઓય, અને રવા દો, આ બધું સારું ના લાગે.
બે તેરે નામ કા કુત્તા પાલુ કાળિયા, અમે કબડ્ડી રમવાના તારા કોમ ને તે આખી જિંદગી લા સુલા ફૂંચા છે અને ફૂંચા જા માય કાંગલી, અને યાત્રા થઈ રહ્યો હોય ને તો વેણિયા નદીમ જઈને જા.
ખૂટી સહન શક્તિ ખૂટી ધરાઈ ગયા.
હા તો કેટલું સહન કરીને ઉભું રહેવાનું તાણી.
એ કબડ્ડી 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 કબડ્ડી.
અલે એ
અલા વાઘુજી ભૂલી ગયા લે. એ અલા નાનપણમાં ઇનામ લાવો તો કબડ્ડી રમવામાં હું.
હા, એટલે નાનપણમાં તું લાયો તો, પણ અત્યારે તું દેતવા હળગાઈ હળગાઈ નાઈ રહ્યો છે.
એક વાત કહું વાઘુજી, એ તમે નાના હતા ને મોટા થયા એટલી ઘણા ચટલા કૂતરા ભેગા કર્યા છે. તેરે નામ કા કુત્તા પાલુ, તેરે નામ કા કુત્તા પાલુ. ઈ કૂતરા લઈ જાઓ રમવા કબડ્ડી કબડ્ડી, વાવ વાવ કબડ્ડી કબડ્ડી કરશે.
બસ હવે, બસ હવે માપે.
હેડો નીકળો લે.
ઓવે ટીમ તો બનાવ્યો માય કાંગલી, અમે તારા કોમ નહીં હેડવાયથી.
અલ્યા વાઘુજી, કોઈના ઘેર ઘેર નહીં ભરવું. પેલું પીઠું ને એ પહોંચી જો, તમારી ટોયની ટીમ લેતા આવો, જીતાડ દે હતા મને ઘડીકમાં.
બસ હવે અડ્ડાનું નામ ના લેતો કે દારૂડિયાનું નામ ના લેતો, નકે મોટું તારું ફેવરી નાખ્યો હું.
કઈની વાતમાં લ્યા. હા, વાગડી કરી મને બીવરાવી છે એટલે હું બીવાઈ જાયો. હે, બીવાઈ જાયો.
હા તો તારું વાયકણું અભડવા હું નહીં આવ્યો.
આ તો ઉપર ઓભળું ના હોતા હે.
એનો નાટક કરે છે, નાટક જ મેલતો નહીં તો ભાઈ ચોખ્ખે ચોખ્ખી તારે ના પાડવી તીન.
મન મજા આવે છે, ભમાઈ ભમાઈ વાત કરવા મને મજા આવે છે. અને વાપરી લે હવે ચોખ્ખા શબ્દ તને કહું છું, તું આરે આરે ને આરે. હા હા આરે
હું આર્યો, હું આર્યો નહીં તો 1000 રૂપિયા હું તને આલ્યો જા.
એવું છે, કશો વાંધો નહીં.
ઓવે
આ દેરા 1000 રૂપિયા હવે હું લે આવ્યો તારા ભાઈથી જીતીન
હા, એટલે અત્યારે પેલું હળગાઈ જા, ઓલાઈ ગયું હશે હેડ.
હળગાવ તો દાકી. આહા, હવે મજા આવવાની છે. હવે મને જૂની રીહ કાઢવા મળશે. કબડ્ડી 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 કબડ્ડી, એ કબડ્ડી કબડ્ડી.
એ બાસ્કુજી, એટલે તમારા માટે તો હું વંડમ જઈને આવ્યો, પણ તમે તો ઘેર જ નતા.
બોલો. તે મોસા પડ્યા હતા ઢાળીનું ઊંઘું તું કે
એટલે ભાઈ ઊંઘવાનો સમય નહીં, આ તો છે ને તાકાત બતાવવાનો સમય આવ્યો છે હવે.
ચમ વળી ચોકન તાકાત બતાવવાની છે?
આમ આવો લો બાસ્કુજી.
એટલે ચો ઝઘડો કરીને તો નહીં આયા ને તમે?
અરે ઝઘડો નહીં કરવાનો યાર, તમે વાત તો વાપરો પૂરતી.
આ બોલો,
મને ગળા સુધી વિશ્વાસ છે કે તમે ના નહીં પાડો.
પણ પેલા વાત તો કહો.
હવે જો આ ડાબડી મુઠો રહ્યો ને, ડાબડી મુઠો, ડાબડી મુઠો અમે ગામમાં બહુ પાવર કરવા માંડ્યો છે અને એનો પાવર ઉતારવા માટે મેં એક આયોજન ગોઠવ્યું છે અને એમાં તમારો સાથ જોવે મારે.
ઓવે ના રે ના, એવું કોઈ અમને લોહી નહીં કરતું તે હેજી વેજી તમારો સાથ હાલ.
અરે બાસ્કુજી, આપણે લડવાનું નહીં, તમે વાત નહીં સમજતા.
તો તમે વાત તો લડવાની કરો છો,
લડવાની વાત નહીં, વટ ઉપર વાત આવી છે અને હવે મારો વટ રાખવો ને એ તમારા હાથમાં છે.
તે ઘેર જઈને મારી આવો, અમે ચો ના પાડી.
લે મારે કેમ આમ થાય છે, હરખાઈ કેમ નહીં આવતી? બાસ્કુજી, લડવાનું નહીં, તમને કેટલી વાર કહેવાનું મારે? આ ડાબડી મુઢો નહીં, એના જોડે મેં વટમો ને વટમો કબડ્ડીનો ખેલ રાખી દીધો છે.
હા, કબડ્ડીનો ખેલ?
હા, અને આપણે છે ને આપણે બધાને મળી અને ડાબડી મુઢા હરાવવાનો છે અને 5000 રૂપિયા જીતવાના છે.
ના રે ના, એવી છોકરી જેવી રમે તો આપણે નહીં રમવી હો.
એટલે બાસ્કુજી, હું જીત્યો નહીં તો 1000 2000 રૂપિયા તમને આલી દેવ રાજી થઈને.
ના રે ના, પણ આ ઉંમરે હારું જ ના લાગે ને.
અરે બધું સારું લાગે.
ના રે ના, આપણે એ વાતમાં નહીં પડવાના હો.
એટલે હું શિખરચિયા શકન લઈને ઘેર હેડ્યો તો તે મારે કેમ ઓમ થાય છે? હા,
વાઘુજી, તમે તાર ફૂમતો આકો ને બે જણા એકલા એકલા કબડ્ડી રમો.
તમે નહીં આવો?
ના, તમારા ઘર મારે રમજો, અમે જોવા આવશે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, અમે તારા કોમ નહીં જાકી હોયથી હેડ.
તને શું કામ કહેવા આવ્યો તો હોકા મુઢા?
હમણે ફેવરી નાખ્યો, હમણે એકી થાપે હમણે ઉપડવાય છે. તને તો મફત આવે ને તોય તને કબડ્ડીમાં ના લઈ જવું. લે ખાલી ચિયો કે ધક્કુ મારે ને તોય પડતું થાય.
એ હું આવું ના,
જતો રે, જતો રે ને કે હમણાં કબચી બુઘેડી હમણાં જાન.
તું જતો રહે જોનો મને તો હાલ લાલ હોય કબડ્ડી થાય પાછી હમણે.
લે આજે કબડ્ડી કરતી લેજે.
લેજે તને તું કરજે કબડ્ડી, ખબર પડે હમણે.
ના ના, હવે આ તો મારે એક બાજુ ટીમનું આયોજન કરવાનું છે એટલે નકર તને તો હાલ ને હાલ હમણાં દોત પાડી નાખો અને હમણાં તું ગોઠિયા ખાતો ફરો તમને.
પણ તારી ટીમમાં રહે કોણ? તું તો ગરજ નહીં યારી છે.
તું જાન લે બાસ્કુ જાન, હવે મને વિચારવા દે ને થોડું.
એમ નહીં, હાલ લાલ તે તારો રંગ બતાયો કે ના બતાયો? કોણ રહે તારી ટીમમાં કે?
અલ્યા અમે તમે ધોપા વાળા બે ના બે ફેલ છો, એ કાળીએ મુહૂર્ત બગાડ્યું ને એટલે મારે આવું થાય છે.
આખા ગામમાંથી તારી ટીમમાં કોઈ નહીં આવે. વભણ દારૂડિયા લેતા જા, તારું લી દારૂડિયા આવશે બહારના.
જતો રે ને યાર બાસ્કુ, જતો રે ને તું જાન ભાઈ, જા હેડ.
તો શું કેમ મને ઉભો રાખ્યો તો?
હા, ભૂલ થઈ ગઈ લે, મારે કરમ ફૂટી ગયા, તમે તને ઉભો રાખ્યો. ખરેખર હવે મારી ટીમમાં કોઈ નહીં આવે ને તો પછી એકલાને મારે લાકડી લઈ અને કબડ્ડી રમવા જવું પડશે.
કઈ મારા જેવો માણસ જોતો તો ની એવો માણસ મને મળી ગયો છે. આ મોટા માથાડાને ભલે મારે 1000 રૂપિયા આલવા પડતા, પણ હવે તું હરસ આરો તાણી મેદાનમાં આવશે ની તાણે તને ગભે બેહારીને જો પાટા બહાર ના નાહી જાય ની તો મને કહેજે. હા, હવે તું જો ઓકા મુજા.
હા, મારું 500 પાટણ. હા.